મેં તને સત્તા આપી છે તો એ સત્તા નથી આપી.
અરે હું ટ્રાય મારતો તો મારું હાલે છે કે નહીં એમ.
એમ આ સડી કઈ હોપી તને કે જુનાગઢની અંદર કોઈની રાવ કે ફરિયાદ આવી ન જોઈએ.
હા. શું મહારાજ, જુનાગઢની માલ કોણ રાવ કે ફરિયાદ નામનો શબ્દ ન આવતો, પણ ઉપાધિ કરવામાં મહારાજ હવે સીધી લાશો આવશે.
લાશ્યું નહીં, જુનાગઢની અંદર કોઈ માણાની ફરિયાદ ન આવી જોઈએ, કોઈ માણા અહીંયા સુધી આવવું ન જોઈએ.
જુનાગઢની અંદર રાવ કે ફરિયાદ નામના શબ્દો ન સંભળાવા જોઈએ.
હા.
ભલે મહારાજ.
કોટવા, કોણ કે મારા બચપનના મિત્ર હજી સુધી આવ્યા કેમ નહીં?
હા. મહારાજ, તમે રાજગાદીએ બિરાજમાન થાવ, તમારા બચપનના મિત્ર નાગાર્જુન કવિ ન હોય ત્યાં સુધી તમને ચેન ન પડે.
ત્યાં સુધી મને કહુંબો લેવો મજા નથી આવતી.
ત્યાં સુધી તમને કહુંબા ન ઉગે. પણ મહારાજ, હમણાં હું ગઢની રાંદેશ્રી તપાસ કરું કે કવિરાજ ક્યાં પહોંચ્યા છે.
ગઢની રાંડે ચડીને તપાસ કર.
મહારાજ, સામે કવિરાજ આવતા દેખાય.
એ હવે દાદી ખમા, દાદી ખમા, સોહના રાણે દાદી ખમા, દાદી પાવર બંધમાને દાદી ખમા, દાદી ખમા, સુરા ખમાની ગાદીને પણ દાદી ખમા. રાણીએ રાણાની મજે, રાણીએ એ રાણાની મજે, એ રાણા એ જે દાસીએ રાણાની મજે.